નમસ્કાર મિત્રો, ગયા વખતે આપણે સ્માર્ટ મીટરને લગતી એક કીર્તિદાન ગઢવીની જે અપીલ હતી એના વિશે આપણે થોડું બોલ્યા હતા. તો એ વખતે કહ્યું હતું હું એક બીજો વિડીયો બનાવીશ. આ જે વિડીયો બનાવી રહ્યો છું મિત્રો, એ આપણી જાણકારી માટે બનાવી રહ્યો છું. સાચા ધર્મ તરફ લોકો વળે એવા હેતુથી બનાવી રહ્યો છું. જે લોકો તમને ત્યાગની વાત કરે છે પણ એ જ લોકો ભોગ વિલાસની અંદર લિપ્ત છે. એ લોકોએ કોઈ ધર્મશાસ્ત્રનો મારી દ્રષ્ટિએ તો અભ્યાસ કરેલો હોતો નથી, અને અભ્યાસ કર્યો હોય તો એવું કંઈ બોલે નહીં. આપણી ચેનલ ઉપર અગાઉ એક સનાતન ધર્મ ઉપર મેં વિડીયો બનાવેલો છે કે શું આ ચિલમબાજો સનાતન ધર્મનું રક્ષણ કરશે? તો સનાતન ધર્મ શું કહેવાય એ મેં ગીતાજીના 12મા અધ્યાયના ભક્તિયોગની અંદરથી શ્લોક સહિત સમજાવ્યું છે. અદૃષ્ટે સર્વભૂતાના મૈત્રી ચ કરુણ એવ ચ, એ શ્લોક સાથે. તો આજે આપણે આજના વિડીયોની અંદર મિત્રો જોઈશું કે આ બટકબોલા લોકો શું કરે છે. ગઈ વખતે આપણે કીર્તિદાન ગઢવીની વાત કરી હતી, તો એમનો એક એવો બીજો કલાકાર છે, એ સ્ટેજ ઉપર બેસીને હાકોલા પાટોલા બધું જાણે શું કરી નાખવાનું હોય, સ્ટેજ તોડી નાખવાનું એવા એ કરે અને બે ધર્મોની વચ્ચે ખાઈ પેદા થાય એવા સ્ટેટમેન્ટ કરે. સ્વાભાવિક છે એની સામે ફરિયાદ નથી થતી, કારણ કે એ એવી સરકારને સમર્થન કરે છે કે એમની ઉપર ફરિયાદ કરાવવા જાઓ તો એ ના થાય. હમણાં જ પેલા ભાઈની નથી લીધી, શું કરી લેવાનું? એ ગમે તે બોલશે તો એ નહીં થાય. એ ઓવેસીને ગમે તેમ બોલે છે. બોલો, ઓવેસી વિદેશથી ભણીને આવેલી બેરિસ્ટર કક્ષાની વ્યક્તિ છે, અને આ જે કહે છે ને, આ પેલો કે હૈદરાબાદમાં બેઠેલો ઓવેસી, ઓ કલાકાર ભાઈ, તું એ ઓવેસીના માથાનો એક બાલ બનવા માટે લાયક નથી, ઓવેસીના માથાનો એક વાળ થવાને તું લાયક નથી. મેં તો એવું જાણ્યું હતું કે એ કલાકારના ઉપર માતા પીઠળનો હાથ છે, પણ મને લાગતું નથી હોય. જો મા પીઠળનો હાથ હોય ને તો આ કલાકાર આવું અણછાજતી વાત ના કરી શકે. આ તો આવું બોલે ને કોઈ પાછું કહે કે ભાઈ ઉપર માતા પીઠળનો આ છે કવિ છે. અત્યારે તો ઘેર ઘેર કવિઓ થઈ ગયા છે.
ઘેર ઘેર કવિઓ છે, શું કરવાનું? એટલે અસલ કવિ જુદી વસ્તુ છે. કવિ તો જ્યાં ના પહોંચે રવિ ત્યાં પહોંચે કવિ. કવિની કેટેગરીની અંદર તો વાલ્મીકીજી આવે છે, વ્યાસજી આવે છે, આપણા તુલસીદાસજી આવે છે, કાલિદાસજી આવે છે. બહુ મોટા મોટા કવિઓ છે આપણા દેશમાં પણ છે, એવું નથી, આ હાલના સાંપ્રતમાં છે. પણ આ બધું ઠીક છે, હવે જવા દો. એટલે અને કેવા માણસ સામે બોલે છે કે જે ઓવૈસી બંધારણને સર્વોપરી માને છે, દરેક ધર્મને આદર આપે છે, ભારત વિરુદ્ધ એમણે આજ દિન સુધીની અંદર ભારત દેશ વિરુદ્ધ એક પણ સ્ટેટમેન્ટ નથી એમનું. અને પાછા સાંસદ છે, માનનીય સાંસદ છે, લોકો એમને ચૂંટીને મોકલ્યા છે. એવા લોકો એવાને સ્ટેજ ઉપર બેસીને ખોટી ભાષાની અંદર ચિતરે છે. અરે ભાઈ, તું કલાકારી કર અને બનાવટી કવિનું બિરુદ લીધું છે તો કરી ખાવ જે કરી ખાતા હોય. એટલે લોકોને ભોળવી, ઉશ્કેરી, ઉત્તેજિત કરી અને કરોડપતિ બની ગયા અને અભણો અને આ કુપડો જેવા લોકોને પોતાને કવિ કહેવડાવે છે, બહુ દુઃખની વાત છે. અરે કવિ કરતા ભાઈ માણસ બનો, મારા ભાઈ, માણસ બનો, માણસ માણસ ઉપર પ્રેમ ભાવ વર્તાવો. અને એક વાત તો એ બોલે, અઢારે વરણ, અઢારે વરણ, અઢારે વરણ. અરે ભાઈ, આ બોલવાની ક્યાં જરૂર છે? માણસ બોલો, માણસ માત્ર, માણસ માત્ર એવું બોલો. એટલે તમારે હજુ વર્ણ વ્યવસ્થા લાવવી છે, એનો મતલબ તમારી 25 પેઢી આવશે ને તોય વર્ણ વ્યવસ્થા નહીં આવે. અને આ કલાકારો જેના નામ દઈને કરોડપતિ બની ગયા ને, માતા સોનલ, સોનલ બીજ ઉજવાય છે, એમણે પોતાના સમાજ માટે ઘેર ઘેર ગયા, ઝૂંપડે ઝૂંપડે ગયા, ચૂલા આગળ બેસીને માળીઓ રોટલા બનાવતી હતી એમની જોડે બેઠા, હે, અને કામ કર્યું, લોકોને વ્યસનમાંથી મુક્ત કર્યા, શિક્ષણ તરફ વાળ્યા. એ ત્યારે આ લોકો અહીં પહોંચ્યા છે. નહીંતર આ જ બધા હમણાં જ પૂર્વજો એ અફીણના કસુંબા લે લે લઈને ખતમ થઈ ગયા. એ તો માતા સોનલનો ઉપકાર છે એમની પર. કશું જાણવું નથી પણ ઠોક બે ઠોક ચલાવવું છે. વાત કરે છે હરિરસની, જોતા જજો ચોપડીએ તમે. આ બધું વાંચી વાંચી અને એ લોકો એ થયા. કવિ કાગ બાપુ, આપણે કવિની વાત કરતા હતા, કવિ કાગ, જુઓ છે ને, ઓકે છે ને.
મહાત્મા ઈસરદાસની હરિરસની વાત કરે છે. હરિરસની અંદર તો મહાત્મા ઈસરદાસે જબરજસ્ત લખ્યું છે રામ ઉપર. બોલો ને, આ કવિ દાદ ટેરવા આની ઉપર કરોડપતિ બન્યા છે, સૌરાષ્ટ્રની રસધાર. એટલે ટૂંકની અંદર આ બધા લોકો ગેરમાર્ગે દોરવાનો પ્રયત્ન કરે છે. આગળ આપણે બહુ બોલતા નથી. આવી જ રીતે એક સ્વામિનારાયણ સંપ્રદાય છે, બહુ સારો સંપ્રદાય છે. એની અંદર પણ યોગીજી મહારાજ, શાસ્ત્રી મહારાજ, સહજાનંદ સ્વામીજી, મુક્તાનંદ સ્વામીજી, ગુણાતીતાનંદ, પ્રમુખ સ્વામી મહારાજ, બરોબર, બધા બહુ સરસ કામ કરીને ગયા. પણ અત્યારે જે છીછરવા છે, છછુંદરો થોડા ઘણા, એ કોઈ દિવસ શિવનું અપમાન કરશે, કોઈ દિવસ હનુમાનજીનું અપમાન કરશે, કોઈ દિવસ જલારામ બાપાનું અપમાન કરશે, કોઈ દિવસ ખોડિયાર માતાનું અપમાન કરશે, કોઈ દિવસ કૃષ્ણનું અપમાન કરશે. અને બધા પાછા બધા આ જેટલા નામ છે બધા સ્વામિનારાયણના ભગત બતાવશે. પણ એ લોકો જોડે અઢળક પૈસો છે, એટલે શામ દામ દંડ ભેદ સરકારની અંદર એમનો હસ્તક્ષેપ છે, એટલે એમની ઉપર કોઈ ફરિયાદો થતી નથી. આ સનાતન ધર્મના વિરોધી લોકો છે. શિવનું અપમાન કરે, કૃષ્ણનું અપમાન કરે, જલારામનું અપમાન કરે, ખોડિયાર માતાનું અપમાન કરે, અને કોઈ માયના લાલની અંદર એવી હિંમત નથી કે આ લોકો સામે ફરિયાદ નોંધાવે કે શિવ ભક્ત હોય તો કે ભાઈ મારી ધાર્મિક આસ્થા. એટલે શિવના, હનુમાનજીના, જલારામ બાપાના, ખોડિયાર માતાના, કૃષ્ણના કહેવાતા ભક્તો એ ડરપોક થઈને બેસી ગયા છે. આવા લોકો સામે કોઈ કાયદાકીય એક્શન લેતા નથી, માફી મંગાવડાવીને છૂટી જાય છે. અને હમણાં કોઈ મુસ્લિમે કર્યું હોય તો બુલડોઝર ફેરવડાવી દે, ફેરવી વાળે એના ઘર ઉપર. એટલે આ બધા આપણા દેવી દેવતાઓના કહેવાતા ડરપોક ભક્તો પણ આ બધું સાંભળીને બેસી ગયા છે. આપણે એની સામે કંઈ લાકડી લઈને નથી લડવાનું, પણ એને કાયદાનો પાઠ તો ભણાવવો પડે ને. તો તમે જે મઠ અને મંદિરો બનાવીને બેઠા તો તમને શું ઘસીને ચોપડવાના ભાઈ? આ લોકોના લાખો રૂપિયાના દાનો ઉપર બેસી ગયા છો તમે, તો આ બધાનું અપમાન થાય છે તો તમે શું મંજીરા વગાડો છો? આ આશ્રમ બનાવ્યો, ફલાણો આશ્રમ બનાવ્યો, ઢેકડો આશ્રમ બનાવ્યો, ડાયરાઓ રાખ્યા. આ જે અપમાન કરે છે એની સામે લડો તો સનાતન ધર્મ બચશે. પણ તમે જ ડૂબાડવા બેઠા છો.
પાછા અમને ધર્મ સમજાવ હોશિયારી કરવા આવે છે. આવા લંપટો આ જે છે ને, આવું બોલનારા બધા અપમાન કરનારા, એમણે ખુદે સ્વામિનારાયણ સંપ્રદાયના મહાન સંતો યોગીજી મહારાજ, શાસ્ત્રીજી મહારાજ, સહજાનંદજી મહારાજ બધાનું અપમાન કર્યું. કારણ કે એમના વિચારો તો આવા નહોતા ને, એ તો શ્રેષ્ઠ પુરુષો હતા અને એમણે પોતાની દૈવી શક્તિઓના અને પોતાના દિવ્ય વિચારોનું રસપાન કરાવીને લોકોને, અસંખ્ય લોકોને સારા માર્ગે વાળ્યા. એમાં કેટલાક છછુંદરો ઘૂસી ગયા છે. એવી જ રીતે અમુક આપણા સનાતન ધર્મના ઠેકેદારો પોતાને કહેવડાવે છે એ ગાંજો પી પી કરે. અલ્યા ભાઈ, ધર્મની વાત કરવામાં, સનાતન ધર્મની વાત કરવામાં ગાંજો પીવાનું ક્યાં આવે? એ તો પ્રતિબંધિત, નાર્કોટિક્સ એક્ટની અંદર એ પ્રતિબંધિત વસ્તુ છે. હે? અને ચાલુ ડાયરામાં પીવા ચલમની અંદર એ કે અમે ભાઈ તમે સાબિત કરો કે અમે ગાંજો જ પીતા હતા. અમારી જોડે તો પુરાવા ના હોય ને, પણ લાગે છે ખરું કે તમે ગાંજો પીતા હતા એવું. કારણ કે ચલમની અંદર પીવે છે. સિગરેટ પીવી હોય તો સિગરેટ પીવો, તો અમને ખબર પડે કે સિગરેટ તમાકુ છે ભાઈ, નો પ્રોબ્લેમ. હવે તમે અંદર શું નાખ્યું હોય શી ખબર? અને તમારી આમ પીધા પછી આંખો લાલ બાલ બધું હોય છે સારું, એટલે અમને માનવા માટે કારણ મળે છે કદાચ તમે ગાંજો પીધો હોય, ના પીધો હોય તો માફ કરજો. ગંજડીઓ, નેસડીઓ, ચરસીઓ, ચિલંબાજો, આ બાવાઓ પણ કંઈ સનાતન ધર્મને ડૂબાડવામાં એની અંદર એમનો ઓછો હાથ નહીં. એ પોતે તમને ભવબંધનમાંથી છોડાવવાની વાતો કરે, પણ એ જ લોકો આ વ્યસનથી છૂટી શકતા નહીં. હમણાં જ તમે એક વિવાદ સર્જાયો હતો જુનાગઢ ભવનાથની અંદર, અને એક વિડીયો વાયરલ થયો હતો કે સ્ટેજ ઉપર એ બાવાઓ સ્ત્રીને ડાન્સ કરાવડાવતા હતા. હે, આવા લંપટો જ્યારે સનાતન ધર્મની વાત કરે ત્યારે આપણું માથું શરમથી ઝૂકી જાય છે કે આની જોડેથી આપણે શું શીખવાનું ભાઈ? આ શીખવા માટે તો આટલું બધું છે, મેં તમને બતાવ્યું, ઘણું બધું છે. જો 4 વેદ છે, 108 ઉપનિષદ છે, શ્રુતિઓ છે, સ્મૃતિ છે, શ્રીમદ ભાગવત મહાપુરાણ છે, રામચરિત માનસ છે, વાલ્મીકી રામાયણ છે, દેવી ભાગવત છે, બહુ છે. આધ્યાત્મિકની અંદર જાઓ તો અષ્ટાંગ યોગ છે આપણો, હે, યોગમાં પતંજલિ યોગ દર્શન છે, વિજ્ઞાન ભૈરવ તમે જુઓ, શિવ અને પાર્વતી વચ્ચેનો સંવાદ, 112 ધારણાઓ છે, રુદ્રાયમલ છે, શિવપુરાણ છે, બહુ છે.
એટલે એક ભાઈના ઘરમાં જ્યારે એમના અંદર અંદરના વિખવાદની અંદર કોઈને એમનું ઘર તપાસ્યું ત્યારે એમના ઘરના કબાટની અંદરથી સ્ત્રીઓના આંતરવસ્ત્રો મળ્યા અને તોય એને પાછું જસ્ટિફાઈ કરવા માટે મીડિયા સમક્ષ આવે. આ લોકો શરમથી એમનો શીખ, શરમ જેવી વસ્તુ જ એ લોકોને નથી. તો આ બધાથી મિત્રો આપણે ચેતવાની જરૂર છે. મારો ઉદ્દેશ કોઈના ધંધા પર તરાપ મારવાનો નથી કે એમને બદનામ કરવાનો નથી, પણ આ તો લોકોના ધ્યાન પર છે કે એમના ઘરમાંથી આંતરવસ્ત્રો મળ્યા, સ્ટેજ ઉપર સ્ત્રીઓને નચાડી, હે? આ ગાંજો પીવો છે તો સર્વસામાન્ય સિદ્ધાંત છે, બધાને ખબર છે કે આ બધા ગાંજો પીવે છે. પણ ભગવો ડ્રેસ પહેર્યો છે એટલે એમની ઉપર હાથ નાખતા પોલીસ પણ ડરે છે, સરકાર પણ ડરે છે, કારણ કે આ ખોટા કામ કરે બધા જાણે છે. જો એમની પર હાથ નાખે તો પબ્લિક ભડકી જાય, પબ્લિકને લોકો ભડકાવે કે જો સાધુ ઉપર હુમલો કર્યો. પણ સાધુ શેતાન બનીને ગાંજો પીતો હતો એ નહીં પબ્લિકને કહે. કામ ઉપર વિજય એ, અને કે અમે કામ પર વિજય મેળવ્યો. એટલે ભાઈ શિવ કૃષ્ણ સિવાય તો કોઈને વિજય નહીં મેળવ્યો. તમે તંબુરો કામ ઉપર વિજય મેળવવાના છો? એ તમે એ તમારા શરીરના અંગોને શિથિલ બનાવી દીધા નશો કરી કરીને, અને તમે વિજય મેળવ્યો કે નહીં તમારા મનની અંદર શું છે અમને શી ખબર? અને તમારા કૃત્યો તો એવું બતાવે છે કે તમે કામ પર વિજય મેળવ્યો નથી, પણ કામ ઉપર તમારા ઉપર હાવી છે. તો આ સનાતન ધર્મની અંદર પ્રભુ મિત્રો, આપણા સનાતન ધર્મના ઠેકેદારો જ આ ધર્મને ડૂબાડવા બેઠા છે. મુસલમાનોની જરૂરત જ નથી, બીજા ધર્મના લોકોની જરૂરત જ નથી. તો આવા લોકો પ્રત્યે આપણે ચેતીને ચાલવું પડશે. અને સારી જાણકારી માટે તો કેટલું બધું છે, જુઓ, આનો ઉપયોગ કરો, વ્યસન કર્યા વગર આની અંદર ખર્ચો કરો તો તમે પણ સન્માર્ગ તરફ વળશો, તમારો પરિવાર પણ સન્માર્ગ તરફ વળશે, તમે સાચા જ્ઞાન તરફ વળશો, સાચા અધ્યાત્મ તરફ વળશો, સાચા સનાતન ધર્મ તરફ વળશો. અને અલ્ટિમેટલી એ ફાયદાકારક જ છે. હું એવું નથી કીધું કે ડાયરામાં ના જશો, કોઈ સાધુને પગે ના પડશો, પણ ધ્યાન રાખો, ચેતજો થોડું, બીજું કશું કહેવું નથી. આજના વિડીયોની અંદર આટલું જ. મારી વાત માટે કોઈને દુઃખ લાગ્યું હોય, કોઈને એવું લાગ્યું હોય કે મારી ધાર્મિક ભાવના ને ઠેસ પહોંચી તો આવી ગંજેડી નશડીઓની બાબતે કોઈને ધાર્મિક લાગણીને ઠેસ પહોંચી હોય તો મને કોઈ પરવા નથી, બરાબર? કારણ કે હું કોઈ સાચા ધર્મની ટીકા મેં કરી નથી, સાચા સંતની ટીકા કરી નથી. આ ધર્મની અંદર જે સડો પેઠો એવા ઉદય જેવા લોકોની ટીકા કરી છે મેં તો, અને એ ટીકા ભવિષ્યમાં આપણે પણ કરતા રહીશું. આજના વિડીયોની અંદર આટલું જ. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન, જય સનાતન ધર્મ.